જય માતાજી મિત્રો, સવાર સવારમાં આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે બધું કામ પતાવીને તો હવે આપણે હેડ્યા છે રોડમાં. તો તાકો આપણી જે આગાહી આપી હતી એ કમ્પ્લીટ હાસી પર છે, જેમ કે વાતાવરણ કાયદેસર ઠંડુ છે, તો અહીં આવશે. તો આપણે હેડો રોડમાં. મિત્રો, આજે તો પેલા ભાઈને ફોન નહીં કરવો પડે ઓને. તો આપણે એ તાકો નાનો છોકરો સાયકલ હાકેરો હે, તમે જોઈ શકો છો. હા હા, કાયદેસર આ નાનો છોકરાની સાયકલ હાકે છે. આ નાનો થાય, પેલો મોટો થાય, નાનો થાય જાય. તો તાકો એ કટ મારજે, મસ્ત મસ્ત કટ માર. આ કોરાય કોરાય. તો મિત્રો જોઈ શકો તમે આ આ બદામ. આ કોરા ફટાફટ આય, કટ માર મસ્ત. આ જોયા, આ લે જોડે જ. તો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ લેજો. આપણે જે અંબા કાકે આગાહી આલી હતી એ આગાહી હતી પયા, તો તાકો કમ્પ્લીટ આવશે. કાલે તો કાયદેસર માહોલ ગરમ કરી નાખ્યો હતો અને વરસાદ પડ્યો તો એકદમ ઠંડો. તો હેડો, તો પેલો આવે રો હે, તો આપણે એની વાત જોઈ ઊભા રહો. તો મિત્રો સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો ફાઇનલી અમે રોડે આવી ગયા હા તાકો. અને અમે અકાન ફોન કર્યો હતો, તો અકાન ફોન સ્વિચ ઓફ હે, તો અમે કોરા જ તો બ્લોગમાં કન્ટિન્યુ જોડા રહેજો, તો આપણે બધું બતાવ્યું. શું કેવું?
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, તો હેડો આપણે અકાન ઘરમાં જતા હો. અને <laughs> ચીતો તારો સ્કૂટી લઈને જુઓ, આપણે ત્રણ વખત વિડીયો લીધેલો હે, જો કે મને વિડીયો લેજો, મેં કીધું સારું. તો હેડો આપણે કન્ટિન્યુ બ્લોગમાં જોડા રહેજો, આપણે બધું બતાવીશું. અને અકાઈ મિત્રો આ છે અકાઈન ટ્રેક્ટર રાખો. હા હા, તો કાયદેસર બૂમ.
એ છોડી દે લે.
અને આ છે અકાઈ ઘર.
એ હવે લઈ જા, વિડિયો આયો ફેરથી કાલી ચાલુ
તો મિત્રો બનેલો સપોર્ટ કરજો. અને આપણે અંબાલાલની આગાહી.
મર્યાદી ચડી પડી.
તો જય માતાજી મિત્રો, અમે કંકુડા વેણવા જા તો કોની હું કંકુડા વેણા હ. તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ જોડા રહેજો. તો અમે કંકુડા વેણીને તમને બતાવશું. તો કંકુડાના વેલે અમે જા હાલ. એ કંકુડું છે. તો મિત્રો એ કંકુડું જડ્યું હાલ, તો તમે જોઈ શકો. અને આગળ વ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધું જોવા મળશે.
તો મિત્રો, અમે કંકોરાનો વેલે આવી ગયા છે, તો કંકોરું જડી ગયું, તમે જોઈ શકો તાકો. અને અમારો અખો ભાઈ વેને છે અને આ અમારો કલ્પેશ. તો બીજું પણ જડી ગયું હે. તો વ્લોગમાં કન્ટિન્યુ જોડા દેજો. તો અમારે આ નિત્યો છે, તો એની નવી ચેનલ બનાવવાની છે, તો સપોર્ટ કરજો. અને અમે ઇન્સ્ટામાં પણ વિડીયો હવે વ્લોગવાળા નાખીશું. તો અમારે આ આકાનો પથરીજો છે આર્યો, તો સપોર્ટ મિત્રો કરજો. Hi guys. તો યારો આપણે પેલો વેલો એક બીજો પાલ્યો છે, હાડો અહીંયા.
આવી બંધ.
સારું હેડો.
આ આકડ.
આરો કટ મારી નાખ. તો તાકો, આજે તો કંકોડાના વેલે કમ્પ્લેટ અમે આવી ગયા અને કંકોડે કંકોડ હશે આટલામાં. તો તાકો, કંકોડા કમ્પ્લેટ અમે જડી જાય.
એટલે બંધ.
મિત્રો, અમે ખાલી ઘડીક જ કકોડી પેલા વેણવા ગયા હતા, તો મને આટલા કકોડા જડ્યા છે. તો ભાઈ ખાલી તો કાકો રે, તો તાકો. અને અરે જુઓ, ખાલી અમે ઘડીક જ ગયા હતા તો મને આટલા કકોડા જડ્યા છે. તો અમે આખો દાડી ફરો તો અમે કેટલા કકોડા જડી? શું કેવું હગા?
જય માતાજી.
હા
લાઈક, કોમેન્ટ ને શેર કરજો.
હા, અને આપણે મિત્રો થોડુંક કોક બોલ દી.
અમારો વિડીયો આગળ જોતા રહેજો.